અને તારું સપનું પૂરું કરશે લાખો પગાર. રેડી કડી જોઈ દુનિયા કરશે રે સવાલ. તારી રેડી કડી જોઈ.
ઓ દિનેશ બુઆ, આજ તો કદાચ મેલડી હસી ગઈ આ ફૂલનું પ્રમાણ હું ઝોપડી.
હે નાલે તો લોન, હે નાલે તો લોન તું નાલે તો લાગવા, મારી જહુ ઝોપડી આવશે ઘેર બેઠા આલવા. એ જહુ ઝોપડી નાલે તો લોન તું નાલે તો લાગવા, મારી મેલડી આવશે ઘેર બેઠા આલવા. તારા તારા ઘરના બધા રાજી રાજી.
મામા.
જય સભા ગોમો ગોમના મહેમાનો બહુ મારા ચેહરભાઈના રામને રોમ રોમ સર. એ સભા ખૂબ સારું થા. દિનેશભાઈ, પ્રકાશભાઈ ગવૈયો ખૂબ સારું રહેશે. આવું મારા માતાના પ્રભુ કહેશે ભાઈ.
ખરો ખરો માં.
એ ઠાકોરો મજા. કદાચ ભાવ ભરી ભરી ભરીને તમે આટલે આયા છો.
ખરો.
મારા ચેહરભાઈના રોમ ખમા કહેશે ભાઈ.
ભલે ચહેર ભલે.
શિવા રમેશ પટેલો અઢારે નાથને ખમા કહું છું.
મામા.
પછી ગવૈયું કદાચ ભાવ કરીને હોય આયા છો, એનું પ્રમાણ ના રાખો તો મારું નામ માતાને.
આપણી ખરો. બાપુ બાપુ.
એ કિયલના મહેમાનો મજા. સભાણો મારા દેવના મુકામ નવ્યું ભાઈ.
ભાઈ દિનેશભાઈ, પ્રકાશભાઈ, મારા જહરના રોમ ખમા ખમા બોલી રહ્યા છે. દિનેશભાઈ, તમારી મેલડી ના મળી ધોળવા આવીશું તો કદાચ બે ભાઈઓની આ ગોદરાનું પરમણ રાખું તો ભાઈ મારા ઠાકોરો હરાર જો. દિનેશભાઈ, પ્રકાશભાઈ, ભાવ કરીને મને મેલડી મને કિયાલની માતાના ફૂલાલ્યો છે તો મારા દેહૈયો માગું છું.
કરો માં.
મારી બેન દીકરીઓ, મારા મોટિયારો ખમા બોલી રહ્યું છું.
મામા.
દિનેશભાઈ, આ ભાવ કરીને આદર્યું છે, એનું પરમણ જગો જગ ન રાખો જગતમાં મારું નામ ચેહર નહીં ભાઈ.
ભલે ચહેર ભલે.
ગોમો ગોમના મહેમાનો, ભૂ ભગતો, તમારું આદરેલું અને મારું લીધેલું કોઈ દાડો હેળ જવા જગતમાં મારું નામ માતા નહીં ભાઈ. એ સભાના મહેમાનો, દરેકને રાખું છું ભાઈ, મારી આવતી મેલડીના રામને રામ રામ ભાઈ.
બાપુ બાપુ. એ સાગર ભુવા, મારી ચહેરની હારો
એ ભાઈ,
મેલડી ચહેરના કીધું કરે.
એ ભાઈ, હું જવા ઢગોલની માતા, હું મહાદેવ પરે રહેનારી માતા ભાઈ.
મામા. મામા.
એ સભાના મહેમાનો,
બાપુ.
ખૂબ સારું રહેશે.
મામા.
દિનેશભાઈ, પ્રકાશભાઈ, જે તમારા આ પોચ પીરવોની મજૂરી મારા મેલડી ભૂમિ કરી છે, મારા હોમો ફૂલ આલ્યો છે, આ દરેકની જય કહીને કદાચ ઘેર ન જાઉં જગતમાં મારું નામ ભાઈ.
કરો. કરો. મામા.
મારા મેલડીના ભગવાન દિનેશભાઈ એવું કહે છે કે ફૂલ તો કોઈ હિસાબે નહીં. શું કહું છું, આજ ફૂલોનો કોઈ હિસાબ નહીં શિવા.
કરો.
અને રાત દાડો તમે મારા ભેગી મજૂરી કરતા હો ને મને બોલાવ્યું હોય એનું પરમણ રાશિ ન જાઉં. દિનેશભાઈ બેહો હમા, આજ મારે કહેવાનું છે ને તમારે ઓભળવાનું છે. શું કહું છું દિનેશભાઈ, આટલા દાડા સુખ ન શું મારો દેવનો ભગવાન જાણે, પણ બરાબર વેળા બનશે અને બરાબર ઝોપે બેઠી અને મળતી છું અને મારો કિયાલનો ગોદડું કદાચ ખોનું મેલીને આટલે આવી છું અને તમારા ભેળી જો કદાચ ફરતી છું, બરાબર વેળા પણ પળ પણ પળનો પ્રભુ પૂરું કરતો અને મારો દ્વારકાનો નાથ પૂરું કરતો હોય. દિનેશભાઈ, કોઈ કે કે ન કે, પણ તમારો ને મારો ગળા છે. શું કહું છું, આજ મારે બોલે એવું છે અને તમારે ઓભળવાનું છે, પણ બરાબર દિનેશ પ્રકાશ મારી ભુવાપણીમાં આવા રંગ લાયા હશે, આવા ફૂલ આલ્યા હશે, બરાબર સાત મહિના પડશે. મારાથી એમ નહીં કેવરાય કાલ થઈ જાય, પણ સાત મહિના બનશે ને સાત મહિને જો કદાચ બીજા જગતની વાતો ના લાવો, જગતમાં મારું નામ માતા નહીં. આવું કઈ જાઉં.
એ ખમા મારી વડોદરાની મેલડી, ખમા તમે.
એ પાવળિયા, ખૂબ સારું રહેશે ભાઈ હો.
મા
મારો ભગવાન તમારી જીત રાખશે.
ખરું.
આવું મારા મેલડીના રોમ કહેશે ભાઈ. પછી ભાઈ તમને નાના નાનપણમાં મેં આવું આલ્યું છે, જગો જગ તમારા સુરકંઠે હાથ ન રાખું, જગતમાં મારું નામ મેલડી નહીં. મારા થઈને રેજો ને જગો જગ હારાવા જો ને તમારી માતાઓને હારો હાર ભેળી ન લઈને હડું, જગતમાં મારું નામ માતા નહીં. જો દુશ્મન દાડાઓ કે છોટા એમ કહેતો હોય દિનેશભાઈ કે દિનેશભાઈને ફલાણા બાદશાહ થવું છે, પણ જો કદાચ પડખે ઉભ્યું અને કોઈ દાડો હોમી નજરે તકવા જો જગતમાં મારું નામ મેલડી. આવું કહીને જાઉં છું.
પડતું ના કરે મારે.
સભાવાળું દરેકની છે મજા થાય. મારા મેલડીના ભગવાન દરેકની જય કહેશે પ્રકાશ.
સારું થશે સાગર.
સાગરભાઈ, સાગરભાઈ, હું રાત દાડો તમારા હથિયારાની માતા છું.
ખરું.
ભાઈ, હું દુબળી નહીં, તમે દુબળા થો તો મારા દુબળું થાવ. જો તમે હતા હોય છાતી ઠોકું દાડો ઉગવો, જગતમાં મારું નામ મેલડી નહીં.
ખરું.
ભાઈ, તમે દારૂ પીઓ તો હું દારૂ પીવું,
સાચું.
તમે ના પીઓ તો હું ના પીવું.
ખરું.
અને આટલામાં તો કેટલો જણા ઉભા કરો, હું ભગતની માતા છું.
ખરું.
જગતમાં જો કદાચ ભાડ્યા વગર હું તો મારું નામ માતા નહીં, પણ તમે ઠાકોર છો, હું સતરિયાની માતા છું, હું ઢારે નાથની માતા છું લ્યા.
ખરું.
પણ તમે હારા લીધો અને એક દાડો આ ગોદરે માથ ન ભીડું તો મારું નામ માતા નહીં લ્યા.
ખરું.
એ ભાઈ, ખૂબ સારું રહેશે દિનેશભાઈ, મારો રોમ રાત રાખશે. સભાવાળો કોઈને કેવું હોય, કોઈને કેવું હોય, આજ ખમામ ખોમી નહીં આવે. આવો મારા માતાના ભગવાન કહેશે ભાઈ. સભાના મહેમાનો, સભાના મહેમાનો,
હવા તો આવતી જ નથી, બેહી જાઓ.
હોવે, દેખાય જ છે.
રાજનભાઈ ખૂબ સારું રહેશે. નોના નોનપણમાં કદાચ મેં જીત આલી છે તો રાજનભાઈ હાર નહીં આવે. હું મારા માતાના પ્રભુ કહેશે. તમે નોના છો પણ હું નોની નહીં, પણ બહુ દાડો નોના થવો જગતમાં મારું માતાનું વેણ છે. એ ગરધણિયું, આ દિનેશભાઈને પ્રકાશભાઈને તો મારે કહેવાનું છે, એનાને તો કહેવાનું છે, પણ તમને મારે આશી આલવાની છે. એ તો આદર્યું છે ને બોલું છું, પણ તમને આયાને તો આવકાર ના આલું જગતમાં મારું નામ માતા નહીં. બધે પ્રકાશભાઈ, દિનેશભાઈ, કિયાલના ગોદરે એવું બોલી હતી, મજા રહેશે ભાઈ. કિયાલના ગોદરે એવું બોલી હતી કે દિનેશભાઈ, જગતમાં જીત ના રાખું તો મારું નામ માતા નહીં. તમે આજ મારાથી પહેલી વખત મુલાકાત કરી, પણ એક દાડો જો કદાચ વસ્તી ભેળી ના કરું તો મારું નામ માતા નહીં. સભાવાળો પણ સમય આવે ને મારા થઈને રહેજો.
લાઈવ ચાલુ થયું? લાઈવ ચાલુ
કળજગની દુનિયા છે,
ચેક કરજો ખાલી.
ચાલુ ચાલુ કરો કરો.
ગુણથી ટુકડા રહેજો. સભાના મહેમાનો, તમારી રજા હોય તો બોલો, નકા નહીં.
ક્યાંથી લાઈવ ચાલુ હોય છે? તમારો મોબાઈલ કે જ્યાં પડ્યો?
આશીર્વાદ તો આલેલા છે જગોજગ.
લાઈવ પેલા ચાલુ દિવસ ખાલી તમે
હા હા.
પ્રકાશભાઈ, દિનેશભાઈ, તમારી રજા હોય આ મહેમાન મારા.
કટ મારે.